થાય છે એ મગજથી થાય.
અહીંથી ઓડિયો કાઢી એમાં ન થાય ને, ડાયરેક્ટ હતો ઓડિયો.
ધ્યાન થાય છે એ માણસના મગજથી થાય છે, ધ્યાન આંખથી નથી થતું. ધ્યાન છે એ મગજથી થાય ને. આપણે મહારાજની મૂર્તિ ધારીએ તો શેનેથી ધારીએ છીએ?
બુદ્ધિ.
બુદ્ધિથી ધારીએ, આંખથી નથી ધરાતી. આંખે તો અંદર નાખેલું હોય તો એ મહારાજને આપણે સન્મુખથી દર્શન કર્યા હોય, પણ મગજ છે એ ચારે બાજુ દર્શન કરે, એવું ન હોય. મહારાજને આપણે માર ધ્યાન કર્યા હોય, બોલો ધ્યાન હું દર્શન કર્યા હોય, હરિકૃષ્ણ મહારાજના દર્શન કરી કે ઘનશ્યામ મહારાજના દર્શન કરી, તો આપણે સન્મુખથી દર્શન કર્યા હોય. પણ જો બરાબર હરખું ધારણા કરે તો બુદ્ધિથી આખું આમ કે આગળ પાછળ બધું ધ્યાન થાય મારે, એવું થાય. એટલે ધ્યાન છે એ મગજથી થાય, બુદ્ધિથી થાય. બુદ્ધિ છે એ બેલેન્સ નથી. બેલેન્સ ક્યારે થાય? કે આ જગતના રાગ ઓછા થાય ત્યારે બેલેન્સ થાય. અને આ આ લોકો એને ફિઝિકલ ગોતી કાઢ્યું છે. આજે હું કહું વાત કરું છું એને એને ફિઝિકલ ગોતી કાઢ્યું છે. ફિઝિકલ શું કે જે બધું વપરાતું હોય તો ઓલું એક નથી વપરાતું એને હોતે હરખું વાપરવાનું, હરખું વાપરવાનું એટલે બેલેન્સ થઈ ગયું. જેમ પ્રાણાયામ છે એ મનનું બેલેન્સ કરે છે, એમ એના કરતા આ સ્થૂળ પ્રાણાયામ છે એ સ્થૂળ છે, એની ઇફેક્ટ તો ખાલી ઓલા નસકોરામાં એક વધારે હાલતું હોય ને એક ઓછું હાલતું હોય તો પ્રાણાયામ છે એ બેલેન્સ કરે અને રોકે. એટલે મન છે હોતે પ્રાણને મનને એકદમ જોઈન્ટ છે. એમાં આ બધાને આપણા અંગોને હોતે મગજ જોઈન્ટ છે, અને એનું જો બેલેન્સ થાય તો જલ્દી ભગવાનમાં ચોટે એવું આમ કીધું, મારે કીધું એવું લાગે કે બેલેન્સ થાય તો બેલેન્સ બે રીતે થાય. એક તો આ શક્તિ છોડી દે તો થાય, અથવા તો ઊંધા થતું વપરાતું હોય તો એને ઊંધા થતું વાપરે તો થાય. એટલે એટલે બે અંગ હરખા વાપરે તો મગજનું બેલેન્સ થઈ જાય ઓટોમેટિક. એ ફિઝિકલ બેલેન્સ કહેવાય. પ્રાણાયામ છે એ ફિઝિકલ બેલેન્સ અને ઓલું છે પછી મેન્ટલ આવી જાય. પણ ફિઝિકલને આધારે ફિઝિકલ ઉપરથી મેન્ટલનો કંટ્રોલ કરવો, ફિઝિકલ ઉપરથી મેન્ટલ. એટલે પણ આ પ્રયોગો બધા અત્યારે કોઈ વૈયા ગયા એટલે કોઈ ગુરુ ન હોય એટલે કોઈ કોઈમાં સાહસ ન કરાય.
આમાં જો કે બીજું કઈ બહુ ઓલું અષ્ટાંગ યોગનું સાહસ ન કરાય, આમાં બીજું કઈ વાંધો નથી કીધું મારે કે આ બળે એટલે આમ ધારણા બીજી કરવી અને આને ધારણા બીજી કરવી, આવી રીતે કરવા. એમ કરતા કરતા મગજ બેલેન્સ થઈ જાય એનું, તો મગજ ભગવાનમાં ચોંટે જલ્દી. એટલે બેલેન્સ મહારાજ એમાં બે બે રીતે કીધું. આ લોકના બધા પ્રયોગો છે એ બેલેન્સ આમ કરે, આમ ફિઝિકલ ઉપરથી મેન્ટલ બેલેન્સ કરે. અને પ્રાણાયામ છે એ હોતે બે વાના છે, પ્રાણાયામ મેન્ટલ ને ફિઝિકલ બે કહેવાય ને, આમ તો ફિઝિકલ જ છે ને પ્રાણાયામ, તો એનાથી મગજ બેલેન્સ થાય. અને પ્રાણાયામની સ્થિતિ તો કીધી જ છે, પ્રાણને કંટ્રોલ કરે એટલે મન સીધું ભગવાનમાં સ્થિર થઈને લાગે. અને જ્યાં મનની એકાગ્રતા થાય તો ઓટોમેટિક સિદ્ધિઓ પ્રગટ થઈ આવે. એવો યોગસૂત્રનો સિદ્ધાંત કે મન તમે આ જગતના પદાર્થમાં ક્યાંય પણ એકાગ્ર કરો તો હોતે ત્યાં સિદ્ધિ પ્રગટ થઈ આવે. તો સૂક્ષ્મ પદાર્થમાં એકાગ્ર કરે તો એમાં ભગવાનની મૂર્તિમાં એકાગ્ર કરે ભગવાન મન, તો તો આનંદ સિદ્ધિઓ પ્રગટ થઈ આવે. તો આ બધું સંકલિત થયું હોય એમ કે યોગનો સિદ્ધાંત છે કે એક જગ્યાએ સ્થિર થાય, પણ સ્થિર બેલેન્સ અનબેલેન્સ હોય તો સ્થિર ન થાય. મગજ જ્યાં સુધી અનબેલેન્સ હોય, કોઈ પદાર્થમાં વધારે આસક્ત હોય, કોઈમાં આસક્તિ ન હોય, કોઈનો અભાવ હોય, કોઈની કોઈની આસક્તિ હોય, એવું હોય તો બેલેન્સ ન કહેવાય. એટલે એ આસક્તિ દ્વારા બેલેન્સ થાય. મહારાજે એક વચનામૃતમાં એ હોતે કીધું છે કે પ્રાણાયામે કરીને મન છે એ ભગવાનમાં જોડાય છે એવું એવું જ નથી એમ. પ્રાણાયામ ન કરે, અષ્ટાંગ યોગ તો સાધન છે, મન ભગવાનમાં રહેવું એનું ફળ છે. પ્રાણાયામ ન કરે અને ઇન્દ્રિયો છે એ એના વિષયમાં ચોંટી છે એને લઈને પાછી વાળે અને જો એનું કંટ્રોલ થાય તો એને વગર યોગ અષ્ટાંગ યોગ સાધે સધાઈ ગયો છે. એટલે આ એક જાતની પ્રેક્ટિસ એક્સરસાઇઝ છે, આપણે કરીએ ક્યાંક એવું દેખાય, પણ કોઈ પ્રયોગ કર્યો નથી આપણે. મનમાં એમ થતું હતું કે અષ્ટાંગ યોગની પ્રક્રિયા છે એમ, એટલે અષ્ટાંગ યોગમાં થોડાક ગુરુની જરૂર પડે અને આડાવડું થઈ જાય પ્રાણાયામ કરતા હોય અને જો વધારે થઈ જાય. આ રામદેવ બાબાએ જે પ્રાણાયામને યોગ શીખવે છે તો ખાલી હેલ્થને રિલેટેડ જ છે અને ત્યાં સુધી જ છે. એવા એવા પ્રાણાયામ છે બધા હેલ્થને રિલેટેડ છે, સ્પિરિચ્યુઆલિટીને રિલેટેડ નથી, એટલે બહુ વાંધો નહીં. ઓલું
ભસ્ત્રિકા
હા કપાળ ભાતી
કપાલભાત
એ કરે એટલે એ તો શેને માટે કીધું છે યોગ સૂત્રમાં? નાડી શુદ્ધિ છે, નાડી શુદ્ધિને માટે ભસ્ત્રિકા છે. એટલે એ બધું કીધું. નાડી શુદ્ધિ થાય તો પ્રાણાયામ જલ્દી સિદ્ધ થાય. પ્રાણાયામનું સિદ્ધ કરવાનો અર્થ જ એ છે બે નું એ ઓલી નાડી છે ઈડા ને પીગળા એ બે બેલેન્સમાં હાલે. અત્યારે માણસનો ચોવીસે કલાકમાં લગભગ બેલેન્સમાં પ્રાણાયામ હાલતો ન હોય. એક નાકથી વધારે લેતા હોય ને બીજા નાકથી ઓછો લેતો હોય, વળી પાછું ફરી જાય તો બીજા નાકથી વધારે લેતો નહીં, પણ બેલેન્સ ન હોય, બહુ ન હોય. એટલે એને પ્રાણાયામની પ્રક્રિયાથી એક્સરસાઇઝથી બેલેન્સ કરે. આમાં શરીરના અંગોના એક્સરસાઇઝથી બેલેન્સ કરે. આમાં મહારાજે એવું કીધું છે કે ધારણાથી બેલેન્સ કરે. બેલેન્સ તો મગજ કરવાનું છે, બેલેન્સ તો બુદ્ધિ કરવાની છે. એટલે આ ફિઝિકલથી બેલેન્સ કરે છે અત્યારે આજે નવું. અને પ્રાણાયામ છે એ થોડોક ફિઝિકલ ને થોડોક ઓલું પ્રાણાયામ ને ફિઝિકલ ગણવો કે ઓલો ગણવો એ કેમ ગણવો એની ઉપર આધાર. એટલે એમ બેલેન્સ કરે. એમાં મહારાજે કીધું ધારણાથી બેલેન્સ કરે. ધારણાથી હરખું જો બેલેન્સ થઈ જતું હોય મગજનું તો મગજ જલ્દી ચોટે. બરોબર. પ્રાણાયામમાં એવું છે, પ્રાણાયામ કરતા કરતા શૂન્ય પ્રાણાયામ, શૂન્ય પ્રાણાયામ એ તો અષ્ટાંગ યોગની પ્રક્રિયા છે. શૂન્યનો અર્થ એવો છે કે મગજ આમે ન જાય ને આમે ન જાય, આસક્તિમાંય ન જાય અને અભાવમાંય ન જાય. એટલે આસક્તિ અને અભાવ બે વ્યા જાય તો ભગવાનમાં ચોટે, પછી એને લઈને ભગવાનમાં ચોટે. એટલે ભગવાન અષ્ટાંગ યોગમાં તો આ શૂન્ય પ્રાણાયામની પ્રક્રિયામાં એવું નથી કીધું ભગવાનમાં ચોટવાનું, મૂળ મૂળમાં નથી, ભગવાનમાં ચોટવું એવું નથી. એમ સમાધિ કરવી એટલે રાગ રહિત થવું. સમાધિ કરવી એટલે રાગ રહિત થવું,
સેવા કરતા કરતા કે મહારાજનું સ્મરણ કરવું, ભગવાનને સંભાળવા, તો એ આને થોડું ઘણું મળતું મળતું આવે કે એમ કે બેથી બેલેન્સ થતું હોય છે એવું છે.
નિર્વાસનિક થવું, નિર્વાસનિક થવું. એટલે આ રાગનું બેલેન્સ થઈ જાય ને, રાગનું બેલેન્સ થાય, પ્રાણનું બેલેન્સ થાય, કે બધે ફિઝિકલ અંગોનું બેલેન્સ થાય, એની ઇફેક્ટ મગજ ઉપર થાય,
હમ બરાબર.
એની ઇફેક્ટ બુદ્ધિ ઉપર થાય. અને બુદ્ધિ બેલેન્સ થઈ ગઈ એટલે ગીતામાં એને ઓલો ચાર પ્રકારના કર્યા કીધા ને, પ્રજહાતી યદા કામાન, સ્થિત પ્રજ્ઞા કીધો.
સ્થિત પ્રજ્ઞ
અને સ્થિત પ્રજ્ઞા થાય એટલે એ પોતાનું મન ગમે ત્યાં જોડે ને જોડી શકે. અને ભગવાનમાં, અને એમાં જો ભગવાનની મૂર્તિમાં જોડે તો એનું બેલેન્સ તરત જ થઈ ગયું. એટલે મહારાજે કીધું કે અષ્ટાંગ યોગે બેલેન્સ કરે અથવા તો નિર્વાસનિક થઈને બેલેન્સ કરે. તો આજે નિર્વા જે આ સેવા છે, સેવા છે એ નિર્વાસનિક થવા માટેનો મોટો ઉપાય છે. એ અષ્ટાંગ યોગથી બેલેન્સ નથી કરતો, પણ નિષ્કામ સેવા છે એ એના રાગને બેલેન્સ કરે છે. કારણ કે રાગ હોય એ તરત ભગવાનની સેવા કરે અને નિષ્કામ ભાવથી કરે એટલે એના જીવમાંથી રાગ મને ઉખડવા, જગતના રાગ મને ઉખડવા, અને બુદ્ધિ ઓટોમેટિક બેલેન્સ મને થાય. બુદ્ધિ બેલેન્સ થાય એટલે એનું મન ભગવાનમાં ચોટે. આપણે ભગવાનમાં ચોટવા જાય છીએ તો કાં આપણને રાગ નડે છે કાં અભાવ નડે છે, અને એ બે નથી આપણે, એ બે ને કાદવમાં એટલા બધા દબાયેલા છે એટલે ભગવાનમાં મન ચોટતું નથી.
પ્રતિપાદિત વિષય ચમત્કારી ધ્યાન. મુખ્ય મુદ્દા: પરમેશ્વરના એકાંતિક ભક્તને ધ્યાન સિદ્ધ થાય છે.
એટલે એકાંતિક ભક્તને ધ્યાન સિદ્ધ થાય એવું મહારાજ આમાં આ વચનામૃતનો સાર કીધો. એનો અર્થ એવો છે કે એકાંતિક ભક્તને બુદ્ધિ બેલેન્સ થાય. સીધું છે કે એકાંતિક હોય, ભગવાનમાં જોડાયેલો હોય તો એને જગતનો તિરસ્કાર ન હોય અને જગતનો આદર ન હોય, જે હોય એ ભગવાનમાં આદર હોય.